વડોદરાના કિશનવાડી વિસ્તારમાંથી બાતમીના આધારે PCB પોલીસે લૂંટેરી દુલ્હનને ઝડપી પાડી કાર્યવાહી હાથ ધરી હતી. લગ્ન ઈચ્છુક અંજારના એક યુવક સાથે બનાવટી લગ્ન કરી એક યુવતી સહિતની ટોળકીએ 2.5 લાખ રૂપિયાની ઠગાઈ કરી રફુચક્કર થઈ ગયા હતા. લૂંટેરી દુલ્હન ગેંગે અંજારના કંદોઈ પરિવાર પાસેથી લગ્નના નામે 2.5 લાખ જેટલી માતબર રકમ પડાવી લીધી હતી. આ આખા ડ્રામામાં પૂજા ગાંગડિયા નામની યુવતી દુલ્હન બની હતી, જ્યારે તેના અન્ય સાગરીતોએ પિતા, મામા, મામીનો કિરદાર નિભાવ્યો હતો. લગ્ન બાદ થોડા દિવસ સાસરીમાં રહી અને ત્યારબાદ પોતાની માતા બીમાર હોવાનું બહાનું કરી લૂંટેરી દુલ્હન પૂજા રફુચક્કર થઈ ગઈ હતી. આ મામલે કંદોઈ પરિવારને જ્યારે આભાસ થયો ત્યારે તેમના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. આથી તેઓએ અંજાર પોલીસમાં આ સંદર્ભે ફરિયાદ નોંધાવી હતી, જ્યાં ફરિયાદના આધારે અંજાર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ હતી. જ્યાં વડોદરાના કિશનવાડીના વોડાના મકાનમાં રાજુ ઉર્ફે ટીના તડવીના મકાનમાં આ લૂંટેરી ટીમ હોવા અંગેની બાતમી PCB પોલીસને મળતા પીસીબીએ બાતમીના આધારે છાપો મારી મહેન્દ્ર વણકર, પૂજા કાંકડિયા સહિત ત્રણ યુવતીઓ અને બે પુરુષ મળી પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી અને લૂંટેરી દુલ્હન સહિતની ટોળકીની કસ્ટડી અંજાર પોલીસને સોંપી હતી.